D N T V, a leading local news channel of Vadodara.
લોકસભાની સામાન્ય ચૂંટણી ટાણે શહેરમાં વડોદરા રેલવે પોલીસ તેમજ એસઓજીની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને બોમ્બ બ્લાસ્ટ તેમજ રેલ્વેમાં ટ્રેન મારફતે માદક પદાર્થોની, હથિયાર વગેરેની હેરાફેરી ન થાય તે બાબતે ખાસ સૂચનાના આધારે નાયબ પોલીસ અધિક્ષક વડોદરાના સીધા માર્ગદર્શન અને સૂચના મુજબ રેલવે પોલીસ સ્ટાફ તેમજ એસઓજી ટીમના અધિકારી કર્મચારીઓએ વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં સંયુક્ત સરપ્રાઇઝ કોમ્બિંગ ચેકિંગની કાર્યવાહી હાથ ધરી હતી. આ ચેકિંગ દરમિયાન છાયાપુરી રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી રાજ્ય બહારથી આવતી ટ્રેનોમાંથી ચડતા ઉતરતા પેસેન્જરો અને ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરો તથા પ્લેટફોર્મ ઉપરથી અવરજવર કરતા પેસેન્જરો, પ્લેટફોર્મ ઉપરના પાર્સલો, મુસાફરખાના, વેઇટિંગ રૂમ, પેસેન્જરોએ સાથે રાખેલ લગેજ તથા ટ્રેન વગેરે બીડીડીએસ ટીમ સહિત સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે વડોદરા ગોરખપુર સ્પેશિયલ ટ્રેનમાં ખાસ મુસાફરોને ચડવા માટેની વ્યવસ્થા પણ પોલીસ દ્વારા કરવામાં આવી હતી.
અત્યારે અમે છે એ અહીંયા વડોદરાથી સ્પેશિયલ ટ્રેન છે ગોરખપુર તરફ જતી અને સ્પેશિયલ વેકેશનના પેસેન્જર માટે છે. તે સિવાય અમે આ ઇલેક્શનને ધ્યાનમાં રાખી અમારા રેલવેના એડીજીપી સાહેબ શ્રી તરફથી આપેલ સૂચના છે એ મુજબ ડેલી બીડીડીએસ અને એસઓજીના માણસો અને ક્યુઆરટીના માણસો સાથે રાખી અને અવારનવાર ચેક કરવામાં આવે છે. ઇલેક્શન કમિશન તરફથી મળેલ જેટલી જે સૂચનાઓ છે પ્રિવેન્ટિવ કામગીરી કરવા બાબતે, એ તમામનું પાલન કરી અને સતત અને સતત કામગીરી ચાલુ રાખેલ છે.